નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દિલ્હીમાં ભાજપની ભવ્ય જીત થતા છોટાઉદેપુર જિલ્લા ભાજપ દ્વારા વિજય ઉત્સવ મનાવ્યો છે. જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, પૂર્વ સાંસદ નારણભાઈ રાઠવા, પૂર્વ ધારાસભ્ય પ્રોફેસર શંકર રાઠવા સહિત કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં વિજય ઉત્સવ મનાવાયો છે, જેમાં ફટાકડા ફોડી મોં મીઠું કરાવી આ વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો છે. જિલ્લા ભાજપ પ્રમુખે કહ્યું કે દિલ્હીની જેમ છોટાઉદેપુર નગરપાલિકાની ચૂંટણીમાં પણ ભાજપની ભવ્ય જીત થશે અને આ જ રીતે વિજય ઉત્સવ ભાજપ મનાવશે.
દિલ્હી વિધાનસભાની સામાન્ય ચૂંટણીમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રચંડ લોકપ્રિયતાને અને અમિતભાઈ શાહ સાહેબની રણનીતિના કારણે ભારતીય જનતા પાર્ટીએ પ્રચંડ બહુમતી સાથે સરકાર બનાવવા જઈ રહી છે, ત્યારે દિલ્હીની સૌ જનતાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને દિલ્હીના ભારતીય જનતા પાર્ટીના સબ કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. અને આ જીતને વધારવા માટે આજ રોજ છોટાઉદેપુર ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ ફટાકડા ફોડી, મીઠાઈ વહેંચી વિજયોત્સવ મનાવ્યો, જેમાં સાંસદ સભ્ય શ્રી જશુભાઈ રાઠવા, ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા, પૂર્વ સાંસદ શ્રી નારણભાઈ રાઠવા, શંકરભાઈ રાઠવા અને ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. અને આ પાલિકામાં પણ ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાશે અને આ જ રીતે વિજય ઉત્સવ ભારતીય જનતા પાર્ટી છોટાઉદેપુરમાં મનાવશે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.